જનક રાજાએ ચારે કુમારોને જોયા છે. લક્ષ્મણજીને રામજીને તો જોયા હતા અને ભરતજીને શત્રુઘ્નને જોઈને મહારાજ જનકજી કહે છે, મહારાજ દશરથ રાજાને કહે છે કે મહારાજ અયોધ્યા નગરીથી તમે આયા, તમારું સ્વાગત છે, પણ એક મારા મનનો વિચાર છે, જો તમને ગમે તો કહું. કહો શું છે? ત્યારે કહે છે કે તમારા ચારેય દીકરા છે ને, એની જોડે મારી ચારેય કન્યાઓના લગ્ન કરો તો. મહારાજ દશરથ રાજા આનંદ પામ્યા, મારે ચાર જાન જોડવી, એના બદલામાં એક હારે ચાર વહુ આવે તો આથી મંગળ કયું છે? માતાજીએ રામજીના સ્વયંવરના માંથી લગ્ન મંડપમાં પધરાયા છે અને લગ્ન મંડપમાં ચારે ભરત, શત્રુઘ્ન અને લક્ષ્મણ, રામ લક્ષ્મણ ભરત અને શત્રુઘ્ન ચારે ભાઈને ચાર મંડપમાં પધરાયા છે. ચારે દીકરીઓ જાનકી, ઉર્મિલા, પછી માંડવી અને સુતકી, ચારે દીકરીઓ ચારે ભાઈઓ માટે તૈયાર થઈને આવી છે. માએ ચારે દીકરીઓને તૈયાર કરી છે. લગ્ન મંડપમાં આવ્યા છે. લગ્ન મંડપમાં આવ્યા આવતા જ ગોર મહારાજે મંગળાષ્ટકનો આરંભ કર્યો છે. એક બોલો.
ગંગા ગો મતે ગોપદે ગણપદે ગોવિંદ ગો વર્ધનો ગીતા ગો મય ગો રજો ગિરિસુતા ગરગા ગિરો ગૌતમ ગાયત્રી ગરલોકદાદર ગયા ગંભીર ગો તાવરે ગાંધર્વ ગ્રહ ગોપ ગોકુલ ધર કુરિયાક્ષરા મંગલમ.
જનક રાજા કુમકુમના તિલક કરી ચારે ભાઈનું પૂજન કરે છે. અહીંયા લગ્ન વિધિ થાય છે. ચારે ભાઈને જારી જાજેરી જાન જાનકપુરમાં પધારી લગ્ન પત્રિકાઓ વાંચી અને માગસર વદ પાંચમને દિવસે ગૌરટાણે રામ લક્ષ્મણ ભરત અને ઉર્મિલા, લક્ષ્મણ અને ઉર્મિલા, ભરત અને માંડવી અને શત્રુઘ્ન અને સુતકીના લગ્ન થયા છે. ચારે ભાઈના લગ્ન થયા એટલે જનક રાજાને ઘણા દિવસ રોક્યા છે. દશરથ રાજાએ જનક રાજાએ કહ્યું, દશરથ રાજા તમે ચાર ચાર પુત્રોના પિતા છો, મેં ચારે દીકરીને કન્યાદાન દીધું છે. અહીંયા લગ્નમાં ઠઠ્ઠા મસ્કરી ચાલે છે.
જનકપુરની કન્યાઓ કહે છે કે તમારા અયોધ્યામાં તો એવો રિવાજ છે કે ખીરના પડિયા ખાઈને રાણીઓ કુંવર જન્મે. ત્યારે જનકપુરના સ્ત્રીઓ આવો વ્યંગ કરે છે, ત્યારે લક્ષ્મણજી કહે છે કે અમને ખબર નહીં કે તમારે ત્યાં કન્યાઓ ધરતીમાંથી આપોઆપ પ્રગટ થાય છે. આવી રીતે વ્યંગ કરતા કરતા સમય પૂરો થાય છે, બધાને ભોજન પીરસાય છે, બધા ભોજન કરે છે અને ઘણા દિવસ ગયા, આનંદમય વાતાવરણ છે. હવે મહારાજ દશરથ કહે છે, ઘણા દિવસ થઈ ગયા, અયોધ્યામાં ચારે રાણી ત્રણેય રાણીઓ અમારી વાટ જોવે છે, અયોધ્યાની પ્રજા વાટ જોવે છે. યુવરાજ રામજી, લક્ષ્મણ ને ભરત શત્રુઘ્નના લગ્ન થયા છે, હવે અમારે જલ્દી અયોધ્યા પહોંચવું જોઈએ, એટલે અમને વિદાય આપો. જનક રાજાને વિદાય આપવાનું મન થતું નથી, ઈચ્છા થતી નથી, પણ પરાણે જનક રાજા વિદાય આપે છે. એક દીકરીને વિદાય આપતા કેટલું દુઃખ થાય, આજે ચાર ચાર દીકરીને વિદાય આપવાની છે. જનક રાજા જેવો વિદેહી, જે દેહ છે છતાંય શરીરમાં દેહ વગરનો છે, એવો વિદેહી જનક રાજા આજે સંસારમાં કોઈ એને સંસારની કોઈ રસ માયા એને સ્પર્શ કરતી નથી, પણ આજે કન્યા વિદાયનો સમય થયો. બાપને ત્યારે થાય કે આજે મારી બેટી સાસરે જાય છે, અને સાસરે જાય ને ત્યારે બાપ બોલી શકે નહીં, ખાલી માથે હાથ જ મૂકે છે. અને જ્યારે માં શિખામણ આપે છે, સાસરિયાના સાથમાં તું ડાઈ થાજે દીકરી, હું તુજને શિખામણ દઉં, રખે ન જાતી વિસરી. સાસરિયાના સાથમાં હળવે હળવે ચાલીએ, સાસરિયાના સાથમાં સાસુ સસરાના પગ ધોઈ પાણી પીજે, સાસરિયાના સાથમાં લાંબો ઘૂંઘટ તાણીએ, સાસરિયાના સાથમાં પર પુરુષ સાથે તાલી દઈ વાત નવ કીજીએ, સાસરિયાના સાથમાં તું ડાઈ થાજે દીકરી, હું તને શિખામણ દઉં, તું રખે જાતી ન વિસરી. માં વિદાય વેળાએ રડતી રડતી દીકરીને શિખામણ આપે છે. આજે દીકરી સાસરે જાય છે.